કહે છે કે અક્ષય ભાથો, અક્ષય ભાથો એટલે અક્ષયનો અર્થ એ થાય છે કે જેનો કદી નાશ થતો નથી. તે એક એવો શબ્દ છે, તે એક એવો શબ્દ છે અને શબ્દ જ્યાંથી ઉદ્ભવે છે તે અક્ષય ભાથો છે, તે અક્ષય ભાથો છે. અભણ છે, અભંગ છે, જેને ભાંગી શકાતો નથી. આપણો આ દેહ એક ધનુષ્ય છે અને તેના પર સમદ્રષ્ટિની સુરતા રૂપી પ્રપંચ પ્રશંસાને ચડાવેલી છે, તે પ્રશંસા ચડાવેલી છે અને તેના રણુકાર આ ત્રણેય લોકમાં થાય છે. રજ, સત્વ અને તામસ રૂપી ત્રણ લોક આપણા દેહમાં છે. આ ત્રણ લોક આપણા દેહમાં છે. આ ગાંડીવ એ ધનુષ્ય છે. હનુમાનજીની ઉપમા આપણા મનને આપવામાં આવેલી છે. મનો મનનો વેગ એટલે મારુત તુલ્ય છે. મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રબધ્યે. મન વસ્તુ પર સ્થિર થઈ નક્કી કરે ત્યારે કાર્ય સિદ્ધિને વરે છે. સારથી તે સદગુરુ દેવ છે, જેને કૃષ્ણની ઉપમા આપવામાં આવી છે. કાયારૂપી રથને જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો રૂપી ઘોડાને હાંકવા વાળા સ્વયં પોતે જ છે.
જેને આત્મજ્ઞાન મળ્યું છે, વિવેક આવ્યો છે, જીવન પવિત્ર બન્યું છે, તે સંસાર રૂપી કુરુક્ષેત્રમાંથી વિજય એટલે મોક્ષ ગતિને પામે છે. એટલે તે મોક્ષ ગતિને પામે છે. આવી ગંગા તે જ્ઞાન ગંગા સદગુરુ દેવની છે. હવે છે ચારધામ. ઉત્તરમાં બદ્રીનારાયણ, પૂર્વમાં જગન્નાથપુરી, દક્ષિણમાં રામેશ્વર, પશ્ચિમમાં દ્વારિકા. આમ ચારેય દિશાઓમાં આવેલા ધામો બધા જાણે છે. તેવી જ રીતે આપણો આ દેહ, આપણા દેહમાં પણ ચાર દિશાઓ આવેલી છે. પૂર્વે જગન્નાથપુરી એ આપણું નાસિકા છે, નાસિકા દ્વાર છે, જેમાં પ્રાણવાયુ આપણને મળે છે. તેથી આ જીવન ધબકતું રહે છે. પ્રાણ એ કાયારૂપી જગતનો નાથ છે. આને જગન્નાથપુરી જાણવું. ઉત્તરે બદ્રી નારાયણ એ આપણું મુખ છે. બત્રીસ દાંતની વચ્ચે જે બોલી રહ્યો છે તે બદ્રી નારાયણ રૂપ છે. દક્ષિણે હવે રામેશ્વર, એટલે આપણી આંખો જે દ્રશ્ય સામે દેખાય તે રામ રૂપ છે. અને હવે છે પશ્ચિમે દ્વારિકા, એ આપણું કાન છે, જેનાથી શબ્દ સંભળાય છે અને જ્ઞાન થાય છે. હવે જ્ઞાન થાય છે અને નક્કી પણ થાય છે. તે છે દ્વારિકા, તે છે દ્વારિકા. તો આવી રીતે યોગ ની સિદ્ધિ આપનાર આહાર, જે યોગીઓ છે એને સિદ્ધિ આપનારનો આહાર કેવો હોય? તો તેને ફળ, ફૂલ, દૂધ, ગાય માતાનું દૂધ અને ફળાહાર હળવો કરવો જરૂરી છે. યોગીજનોએ ફળાહાર એક જ ટાઈમ કરવો. ઈશ્વર ભાવ જે યોગીમાં પ્રાપ્ત થાય તે યોગીમાં સિદ્ધિઓ ઉત્પન્ન થાય છે. તેનાથી ઈચ્છાઓ પૂર્ણ થતા પૂર્ણતા પ્રાપ્ત થાય છે. હે જીવ, આ સિદ્ધિઓ ઈશ્વરી ગુણો જ છે, તેમાં જીવને ફસાવવું ન જોઈએ અને પરમાત્માનું ધ્યાન ધરવું. પરમાત્માનું ધ્યાન ધરવું. ધ્યાન પણ બે પ્રકારના છે, સગુણ અને નિર્ગુણ. તેમાં પ્રથમ ધ્યાન એટલે ભગવાન વિષ્ણુનું સતત ચિંતન અને બીજી બીજું નિર્ગુણનું ધ્યાન એટલે તત્વમસી જેવા મહાવાક્યોના લક્ષ્યાર્થ રૂપ સ્વરૂપ પરબ્રહ્મનું ધ્યાન. જ્યારે ધ્યાતા અને ધ્યાન એ બેનો ક્રમશ નાશ થાય, નાશ થઈ જાય ને, અને કેવળ એકમાત્ર ધ્યેય પરબ્રહ્મ પવન વિનાના પવન વિનાના દીપની જેમ અનસત્વ સ્વરૂપે રહે ત્યારે તે સમાધિ કહેવાય છે. તેનાથી યોગીના યોગીનો મનોભંગ થાય છે અને વાસનાઓનો સંપૂર્ણ નાશ થાય છે. પછી એ યોગી પછી એ યોગી ન તો જન્મે, ન વધે કે ન નાશ પામે. એનું પરી એનું પરિણામ એવું એવું આવે છે કે બ્રહ્મ સાથે એકત્વ સાધેલા યોગીને પાણી ભીંજવતું નથી શસ્ત્ર કાપી શકતું નથી, અગ્નિ એને બાળી શકતો નથી અને તાપ એને સૂકવી શકતો નથી. સૃષ્ટિના સર્જન કાળે તેને જન્મવું પડતું પણ નથી કે પ્રલય કાળે તેનો નાશ પણ થતો નથી. એ એણે એકત્વ પ્રાપ્ત કર્યું હોય ભૂત ભૌતિક સાથે એને કોઈ સંબંધ હોતો નથી. તેને શબ્દ વગેરે સાથે કશી લેવા દેવા હોતી નથી. ન એ ભોગતા થાય છે, ન કોઈનું ભોજ્ય એટલે ભોજન બને છે. યોગથી બળી યોગથી બળી ગયેલા રાગદ્વેષ સાથે તેનું ફરી એકેય થતું નથી અને બ્રહ્મ સાથેના એકેયની એની ઈચ્છાને કારણે તેને બ્રહ્મથી કદી વિયોગ પણ થતો નથી. જેમ વાદળ, જેવી રીતે વાદળમાં વાદળ, નદીમાં નદી એક રૂપ થઈ જાય છે, એનું જળ
તું હમણાં ઘડીક રહીને ફોન કરજે.
પછી જુદું જ પડતું નથી, તેમ આ યોગી બ્રહ્મથી જુદો પડતો નથી. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.
બપોર પછી જ નીકળી જવાનું. મેકી દીધો, વિડીયો પૂરો થઈ ગયો.